નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Antik Aayarમાં. આજે આપણે પહોંચી ગયા છીએ Valsad ડિસ્ટ્રિક્ટમાં, જે કેરી, ચીકુ અને જામફળ માટે બહુ જ જાણીતું છે. અને આપણો આજનો ટોપિક છે ને એ છે માલધારી સમાજ વિશે, કે આયર ભરવાડ હોય, રબારી હોય, જે લોકો પોતાનું વતન મૂકી અને વર્ષોથી આ છે ને અહીંયા સ્થાયી થયા છે. તો આપણે એ પશુપાલનનો જે ધંધો કરે છે ને એ પશુપાલનને તબેલાને છે ને એ તમને દેખાડવાનું છે. અને આપણે આંબાના બગીચા એ તમને દેખાડવાના. તો અટાણે આપણે પહેલાં પહોંચી ગયા છે આંબાના બગીચામાં. ત્રણ ચાર મિત્રો છે અમે આવી ગયા છીએ અને આંબાના બગીચા છે તમને દેખાડું. ભાઈ જોરદાર છે, જે પ્રખ્યાત કહેવાય ને કેરી, એના માટે જાણીતો વિસ્તાર એટલે Valsad. તો હાલો આપણે તમને પહેલાં આંબાના બગીચા દેખાડી, પછી આપણે તમને છે ને પશુપાલન માટેના જે તબેલા બનાવ્યા છે ને એ દેખાડી અને એનું જીવન કેવું હોય છે ને એ તમને દેખાડવાનું છે. તો બન્યા રહેજો આપણી ચેનલમાં. નવો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, નવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલતા નહીં, Antikaayar. તો મિત્રો આપણે પહોંચી ગયા જો આંબાના બગીચામાં. સરસ મજાના જો અહીંયા બગીચા છે અને એમ માનો ને કે ભાઈ લોટ્સ ઓફ કેરીના બગીચા. આપણે જેમ કેમ સૌરાષ્ટ્રમાં બાવળ ઊભા હોય એમ હે ને અહીંયા કેરીના બગીચા ઊભા. જો આ બધાય બગીચા છે અને શાકના ઝાડવા, ચીકુ, જામફળ હજી તમને આવશે એમ દેખાડતા જાઉં, પણ આ છે ને કે તમને કેરીના બગીચા છે જે આંબા એના માટે ખૂબ જ જાણીતો વિસ્તાર Valsad માં પૂગી ગયા છે આપણે ભાઈ. મિત્રો આપણે છે ને આંબાના બગીચામાં આટા મારતા હતા અને અહીંયા છે ને ઘણું બધું જો આ ઘાસ ઉગાડવામાં આવે છે, પછી ચોખાની ખેતી થતી હોય છે. અને આ ઘાસ છે જે માલધારી લોકો છે એ વાઢીને પોતાના પશુપાલન છે એના ચરા સ્વરૂપે આપવામાં આવે છે. અને હવે આપણે છે ને જવાનું છે તબેલામાં. ભેંસુનો અને ગાયુંનો તબેલો છે, તમને ઘણું બધું દેખાડવાનું છે તો વિડીયોમાં બન્યા રહેજો.
હમ.
કેવી સરસ બદુડી છે. આંબાના બગીચામાંથી છે ને આપણે પહોંચી ગયા ભેંસુના તબેલા બાજુ. અને હવે તમને ભેંસુનો તબેલો દેખાડવાનો કે કેવું ભેંસુનો તબેલો હોય અને કેવું અહીંનું જીવન હોય. તો અહીંયા છે ને પહેલાં શરૂઆત કરશું આપણે ગાયોથી. જો અહીંયા છે ને ગીર ગાય છે અને આ સરસ મજાની તમને બદુડીનો હમણાં જ વીડિયો જોયો, એનું નામ છે રાધા છે. અને આવી રીતના બીજી ગાયું છે અને આ બધી ભેંસું છે. અને આવી રીતના છે ને તબેલો હોય છે અને જે પતરાનો છે ને એ બનાવવામાં આવે બરાબર. અને એ પાણીની કુંડી ને એવું બધું છે. અને પાછળ તમે આંબા જો એટલે હરિયાળી હરિયાળી છે આ બાજુ. અને આ બધી જો ભેંસુનો તબેલો છે, આવી રીતના છે ને તબેલો બનાવી અને એનું રોજ વ્યવસ્થા કરવામાં આવે. પછી બારે તડકા માટે છે ને જો આવી ગમાણું બનાવી અને એને ચરણ નાખવા માટેની સુવિધા કરવામાં આવી છે. અને હવે તમને છે ને ઘર દેખાડી દઉં કે અહીંયા તબેલાના જે જીવનમાં જે લોકો રહે છે એના ઘર કેવા હોય. બધાને અલગ અલગ હોય, કોઈને પાકા હોય, કોઈને કાચા હોય, કોઈને મીડિયમ હોય. તો આપણે છે ને જે આ ઘર છે ને એ તમને દેખાડું. આ મિત્ર મારી પાસે જો પાછળ જોશો ને એ ખોળ કપાસિયા ને એ બધું છે. અહીંયા તો ગાડીઓ મોઢે લઈ આવવું પડે, કેમ કે પશુઓ છે ને એ જથ્થાબંધ હોય, વીસ પચીસ ત્રીસ પચાસ હો, આનું કઈ નક્કી જ નથી આંકડાનું. એટલે એ બધી છે ને ભેંસુને અહીંયા બધી જોવા મળી. અહીંયા પાંચ પાંચ સાત ને એવું ના હોય, આપણે ગામડે હોય એક બે હોય ચાર હોય, પણ અહીંયા તો લગભગ પંદર વીસ તો સામાન્ય રીતે હોય જ છે, બરાબર. અને આ બધું છે ને એને ખોળ કપાસિયાને જેને ભૂસોને નાખવાનો હોય ને એ બધું ગાડીઓ મોટે છે ને એને માલ એને નાખવો પડે. મિત્રો આ છે ને એ જો એક સામાન્ય ઘર છે, હું તમને દેખાડું. હું જો અહીંયા સોફો ને ખાટલો ને એમ સુવિધા બધી હો, લાઇટ બાઇટ ને બધું. અને જો આવી રીતના છે ને બાંબુના વાંસથી બનાવેલો એરિયા હોય બધોય. અને આ પતરાનો બનાવેલા રૂમ છે, સરસ મજાના રૂમ બનાવ્યા છે. જો આ બધું ટેમ્પરરી છે, જે કાયમી નથી, છતાં પણ એવું વ્યવસ્થિત રીતે બનાવવામાં આવ્યું છે. જો અહીંયા ઊભું કિચન છે, ફ્રીજ બ્રિજ ને બધી સુવિધા સાથે હો, કે જો ઘરઘંટી ને બધું છે. આવી રીતના છે ને ઊભું કિચન બનાવવામાં આવ્યું છે. અને આ બેડરૂમ છે, જોઈ લ્યો, સરસ મજાનો જો કબાટ ને બધું બધું વ્યવસ્થિત છે ને. અહીંયા ટેમ્પરરી છે, ઘણા લોકો છે વતનથી દૂર છે ને, દસ દસ વર્ષ પંદર પંદર વર્ષથી આ લોકો અહીંયા રહે છે અને પોતાનું ઘર છોડી અને અહીંયા એક નવું ઘર બનાવ્યું છે. આ મિત્ર છે ને જો શેરડીના જે આપણે કહેવાય ને, જે શેરડીનો જે ભાગ વધે ને આગ્રા કહેવાય એને, અમારી દેશી ભાષામાં સૌરાષ્ટ્રની કાઠિયાવાડી ભાષામાં એને અમે આગ્રા કહીએ. આગ્રા હોય જે છે ને પશુને ઢોરને નાખવા માટે હોય. અને અહીંથી છે ને જે વાપી ને Valsad ને એ બધા એરિયાનું છે ને આ કમોદ કહેવાય, જે ચોખાના છે ને એનું બનેલું હોય. તો આ બધું ઘાસ છે ને ગાંઠડિયું સ્વરૂપે છે ને અહીંયા કેટલા કિલો હોય? સો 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 કિલો છે ને, સો કિલો ને એકસો વીસ કિલોનું વજન વાળું છે ને આવે છે. એ આ બધું પશુને છે ને ચરા સ્વરૂપે દેવામાં આવે છે. ભાઈ તબેલામાં બેઠા ને આપણે છે ને નવરત મળી ગઈ છે, એક ભાઈ છે તૈયાર થઈ છે ને અમારે જવાનું છે બીજી જગ્યાએ, તો બેઠા બેઠા હિંડોરામાં હિસકા ખાઈ લઈ જરા. આપણે ભાઈ જાય છે હોન્ડા લઈને બીજી જગ્યાએ, અને ભાઈ ચારે બાજુ હરિયાળી હરિયાળી છે કે વાત જ ના પૂછો. જોઈ લ્યો તમે, આમ જાવ તો હરિયાળી, આમ જાવ તો હરિયાળી, અને આપણે વચમાં જો જામર પટ્ટી હાલ્યા જાય છે. મિત્રો આપણે બીજી જગ્યાએ પહોંચી ગયા છે ને આ છે ને કટિંગ મશીન છે. આ બધો ચરો હોય ને જે આ શેરડીના આગ્રાન છે બધું એ બધું કટિંગ કરવામાં આવે, જેથી છે ને પશુને ચાવવા અને પાચન કરવામાં હેલું પડે. અને આ તમે જોઈ શકો છો જો આ કટિંગ થઈ ગયેલો માલ છે. તો આ વધારે ઘણા બધા ઢોર હોય ને એટલે આ બધી સુવિધા રાખવી પડે, કેમ કે સમય બચે અને પશુઓને છે ને પાચન કરવામાં ચાવવામાં હેલું પડે. મિત્રો આવી રીતે છે ને જો ગમાડ બનાવવામાં આવે છે. ગમાડ એટલે જે પશુને ચરો નાખવા માટેની જગ્યા, અને આમાં છે ને ચરો નાખવામાં આવે, જેથી ચરાનો બગાડ ઓછો થાય અને પશુને છે ને વ્યવસ્થિત રીતે ચરો મળી જાય ને ધૂળ કચરો કે એની હારે મિક્સ ના થાય. આ છે ને ફોલ્ડિંગ છે, આવી રીતે છે ને ફોલ્ડિંગ ગમાણ બનાવવામાં આવે છે, જેને આપણે દેશી ભાષામાં ગમાણ કહીએ. પશુને ચરો નાખવા માટેની જગ્યા એટલે ગમાણ.
મિત્રો, અહીંયા છે ને પશુ માટેનો ચરો તૈયાર થાય છે. એ બધી જાતની છે ને વેરાયટી મિક્સ કરી, જે પણ વસ્તુ એને ખવડાવવામાં આવવા આપવાની હોય અને એને બધાને સર્વિસ રીતે મિક્સ કરી અને ભરી અને આપવાની હોય. મિત્રો, પશુપાલક છે એનું જીવન આવું હોય માલધારી સમાજનું, જે લોકો પશુપાલનનું કામ કરે છે. અને હવે આજે આખા દિવસની પ્રક્રિયા તમને દેખાડી કે ભાઈ હું હું કામ કરતા હોય. અને હવે છેલ્લે છે ને જે દૂધ ભેગું કર્યું છે ને એ બધું ભરવા જવાનું, જે તે તમારા ઘર સુધી પહોંચે છે, તો એ તમને દેખાડી દઉં. આપણી જો આ ગાડી, જો આપણી ગાડી આવી ગઈ છે, બે બાજુ છે ને કેન ભરાઈ ગયા છે અને દૂધના કેન કહેવાય કે જે તમે કહેતા હોય. અને હવે આ ગાડી લઈ અને અમારે પહોંચી જવાનું છે તમારા ઘર સુધી દૂધ પહોંચાડવા માટે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ખૂબ ખૂબ આભાર.